શું નામ છે તમારું?
સુનિલ.
સુનિલભાઈ, તો કેમ આવી કન્ડિશનમાં બેઠા છો?
નહીં ખબર, નહીં ખબર.
કેટલા ટાઈમથી બેઠા છો?
ખબર નહીં, ખાધો વડે સાહેબે ખવડાવ્યું, ખાધું.
મારી વાત સાંભળો, અમે સંસ્થામાંથી આવીએ છીએ. મારું નામ સિદ્ધરાજસિંહ છે, આ શુભમભાઈ છે, બરોબર? અમે લોકો અહીંયા સંસ્થા ચલાવીએ છીએ, અહીંના રોડ રસ્તા ઉપર રહેતા એના માટે. તો અહીંથી આ ભાઈનો ફોન આવ્યો, તો તમે પ્રોપર વાત કરશો તો અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું.
સોરી સર, મેં ખાધું. સાહેબે મને કીધું કે,
તમે તમારું નામ, સરનામું કંઈ કહેશો તો અમને ખ્યાલ આવશે.
સાહેબે કીધું કે તને ઘેર પહોંચાડ દઉં. મેં કીધું કંઈ વાંધો
ઘરે પહોંચાડવા માટે તમે સરનામું પ્રોપર કહેશો તો ખબર પડશે ને. કારણ કે તમે દાહોદ દાહોદ કરો છો, તો દાહોદ આટલું મોટું દાહોદ છે, એમાં કઈ જગ્યાએ હોય, મોબાઈલ નંબર આપો મને તો ખબર પડે ને.
નહીં.
તો કઈ રીતના ખબર પડશે?
હા, ગરબાડા, દાહોદથી ગરબાડા, ગરબાડા, દાહોદથી ગરબાડા.
અહીંયા શું કામ આવ્યા હતા? ખાલી કામ કરવા માટે આવ્યા હતા?
નહીં ખબર, નહીં ખબર.
તો શું કામ, કઈ રીતના આવ્યા અહીંયા?
ખબર નહીં.
અહીંયા કોઈ રીતે આવ્યા છો ને? બસમાં આવ્યા છો, કામ કરવા માટે આવ્યા છો, મજૂરી કરવા માટે આવ્યા છો?
બસમાં આવ્યો સ્ટેશનથી કઈ ગયો, ખબર નહીં.
દારૂ પણ તમે પીધો છે, સ્મેલ આવે છે.
સોરી, સોરી.
હે,
નહીં પીધો.
પીધો તો છે, સ્મેલ તો આવે છે, માખીઓ ફરે.
ના ના.
કેટલા દિવસથી તમે આ રીતના રોડ ઉપર છો?
1.5 મહિનો થઈ ગયો સર.
1.5 મહિનો થઈ ગયો.
1.5 મહિનો થઈ ગયો.
તમે મને થોડી ઘણી હકીકત કહેશો તો મને ખબર પડશે.
હકીકત મેં તમને કીધી એટલી.
હે,
તમને જે તમને મેં વાત કરીને એ હકીકત, બાકી બીજું કઈ
એ હકીકત મને નથી લાગતી, કારણ કે અમે રોડ રસ્તા ઉપર લોકોને કેટલા 2-2.5 વર્ષથી લઈને આવીએ છીએ તો અમને ખબર પડી જાય. પણ તમે મને પ્રોપર વસ્તુ કહેશો તો અમે તમારી પૂરેપૂરી મદદ કરી શકીશું.
તો આપકા મન.
કેટલી ઉંમર છે તમારી?
30 31.
30-31. લગ્ન બગન કર્યા છે?
હા, લગ્ન છે.
દીકરા દીકરી છે?
દીકરાની એક છોકરી છે.
છોકરી છે? એ બધા ગામડે રહે છે? તમે અહીંયા મજૂરી કરવા જ આવ્યા છો ને કઈ જગ્યાએ નોકરી કરવા માટે?
ના.
તો એમને એમ કેમ આવી ગયા? ઘરે કોઈ તકલીફ હતી?
ના, ખબર નહીં.
હે, કશો વાંધો નહીં, ચલો મારી સાથે ચલો.
ખબર નહીં.
હે ને, બેસી જાઓ ગાડીમાં. આપણી સંસ્થા છે ને, આપણું સેન્ટર હોમ ચાલે છે. ચલો. કેવું લાગે છે?
શાંતિ.
શાંતિ? હવે તો કહો, શું તકલીફ હતી રોડ ઉપર આવ્યા હતા?
નહીં ખબર.
કેમ નહીં ખબર?
નહીં ખબર.
કેમ?
પતા નહીં.
કંઈક તો ખબર હશે ને.
कुछ ना, खाली आइसक्रीम खाया तो बस।
आइसक्रीम खाया था, आपकी बात सही है, पर आप रोड पे क्यों आए थे?
पता नहीं।
आप मेरे को कुछ बताओगे तो पता चलेगा ना।
पता नहीं है तो क्या बताऊँ, पता होगा तो टेस्ट कर लूँ।
अरे आपकी मदद करने के लिए हम लेके आए। अभी ठंडी का माहौल चल रहा है, रात को 5 लोगों से मिलके आपकी help किया, अभी आपकी help के लिए हम आए हैं।
वो एक साहब आ रहा था, वो बोल रहा था कि दाहोद वाली बस में बैठा दूँ यार अपने गाँव जाने के लिए।
अरे दाहोद वाली गाड़ी में बिठाएंगे, पर आपका आप पूरा एड्रेस दोगे, माहिती दोगे तो हम आपको दाहोद वाली गाड़ी में बिठा के आपको पहुंचाएंगे ना।
मैं खाली दाहोद तक पहुंच जाना चाहूँ बस, अपने गांव फिर पहुंच जाऊंगा अपने आराम से यार।
पर ऐसा हम थोड़ी भेज देंगे डायरेक्ट आपको।
ऐसे तो आप क्या पता यार, मेरे को भी खुद नहीं पता है मैं कैसे आया कैसे जा रहा हूँ।
पर यहाँ किस काम के लिए आप बोलो, 1.5 महीने से यहाँ पे आए हुए हैं, बरोबर?
कुछ पता नहीं है मैं किस लिए आया हूँ, किस लिए जा रहा हूँ, किस लिए।
कोई टेंशन में हो आप?
कोई टेंशन वगैरह तो है, लेकिन
क्या टेंशन है?
वो मेरे को भी पता नहीं है।
तो किस चीज लिए यहाँ पे आए थे आप बताओ। हम देखो छोटा भाई समझो या हम सब भाई जैसे हैं, तो आप थोड़ी बात मेरे को बताओगे तो हमको पता चलेगा।
याद होगा तो बताऊंगा ना सर।
देखो वो लोग है हमारा वीडियो देख के हमको फोन किया था, बरोबर, वो लोगों ने। तो हम ये वीडियो के माध्यम से हम क्या होता है कि कोई पूरी फैमिली मिल जाती है।
मेरे दिमाग में याद होगा तो मैं आपको बताऊँ ना सर। आपको पता चल गया तो आप बता दिए हम।
मेरे को कैसे पता चलेगा? हम थोड़ी भगवान, हमको पता चल जाएगा।
आपको पता नहीं चलेगा तो आप बोल रहे हैं कि नंबर पे फोन आया था।
आप हमको बताओ कि यहाँ पे है, बरोबर, आपका घर है, कोई नंबर दो तो यहाँ से हम फोन करेंगे, फिर कंफर्म करके आपको भेजेंगे ना।
नहीं है, इसीलिए तो बोल रहा हूँ। कुछ नाम दिमाग में कुछ
या किसके साथ में आए थे?
खाली कोई किसके साथ में नहीं, मैं खाली अकेला ही निकल आया बस।
घर से परेशान होके निकले हो?
घर से परेशान होके निकला कि नहीं निकला ये परेशानी है, लेकिन घर वाले भी कौन है, खाली पप्पा है, इतना जानता हूँ मैं ना, हम बस <coughs> पप्पा मेरी याद में।
अभी आप मेरे को बोल रहे थे आपकी एक वाइफ है, एक छोटी बच्ची है, अभी बोल रहे पापा है,
आपने बोला कि शादी हो गई, हाँ हो गई, एक बस्ती भी है।
तो वहाँ रहते, दाहोद में रहते वो लोग।
दाहोद में गांव में रहते हैं, पता नहीं पर कहाँ रहते हैं। दाहोद तक पता है, दाहोद गरबाड़ा बस।
आप ગુજરાતી હો કે હિન્દી હો?
ગુજરાતી.
ગુજરાતી. તો ગુજરાતીમાં વાત કરો, મને કહેશો તો મને ખબર પડશે ને.
હા તો કઈ વાંધો નહીં, હું આદિવાસી ભીલ છે સાહેબ આપણે.
તમે કોઈ પણ સમાજના, અમને કોઈ તકલીફ નથી, તમે મને પ્રોપર માહિતી આપશો તો અમે તમારી પ્રોપર મદદ કરી શકીશું. તમે કોઈ દાહોદ તો દાહોદ તમને મૂકી દઈએ એમ ડાયરેક્ટ, ત્યાંથી તમે પહોંચી ગયા ના પહોંચે તમને કઈ રીતના ખબર પડે?
એમના મૂકો ને. તો એમ કેટલો મને ખાલી દાહોદથી ગરબાડા સુધી ખબર, બાકી કંઈ ખબર નહીં. હું કઈ રીતે આવ્યો એ મને ખબર નહીં,
આપણને કઈ ખબર જ નથી.
કશું ખબર જ નથી.
અને હું કાલ કઈ સુતેલો અને આજે તમે લાયા, એ ખાલી નાહ્યું ને એ જ ખબર છે. હજુ આયાથી કઈ રીતે ખબર જ નથી.
તો તમે પ્રોપર માહિતી નહીં આપો, ખાલી દાહોદની આગળ ગામ કીધું, તો હવે દાહોદની આગળ તમને ક્યાં મોકલવા? ખાલી બસમાં બેસાડી દઈએ.
એક રસ્તો મળી જાય તારી મારી જેવા કોઈ.
અરે એ રીતના ના મળે કોઈ. આ તો તમે સારા એરિયામાં હતા, કોઈ અમદાવાદમાં કોઈ એવા એરિયામાં જતા રહો તો તમારે લૂંટી નાખે ત્યાં, તમને ખબર છે? જમ્યું તો તમે? જમ્યા હતા?
ના, આઈસ્ક્રીમ ખાધી હતી.
ખાલી આઈસ્ક્રીમ જમવું છે?
હા, ખાવું છે.
જમાડી દઈએ ને, કશો વાંધો નહીં, ટેન્શન ના લો. એક બે દિવસ તમે રહો શાંતિથી અહીંયા, પછી તમારું એડ્રેસ વેડ્રેસ શાંતિથી તમે મને કહો તો હું તમને પ્રોપર અહીંથી બસમાં બેસાડી દઈશ. તમે ટેન્શન ના લો, ભાઈ સમજીને તમે રહો, કોઈ ટેન્શન ના લો.
અમે ઘરે પહોંચી જશું.
ઘરે પહોંચાડી દઈશું તમને,
હા.
બરોબર? દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના ભાઈને પોતાનું એડ્રેસ ખાલી દાહોદ કહે છે અને કોઈ જિલ્લાનું નામ કહે છે, પ્રોપર એમને મને એડ્રેસ નથી આપી રહ્યા. અને અત્યારે ઠંડીનો માહોલ પણ વધારે છે.
તાલુકો ગરબાડા તાલુકો.
ગરબાડા, ગરબાડા તાલુકો.
ગરબાડા તાલુકો.
અને અત્યારે ઠંડીનો માહોલ પણ વધારે છે અને રાતે ઠંડીના કારણે લોકો રોડ રસ્તા ઉપર આવી રીતના નાના કામથી કે કોઈ મજૂરી કામથી ઘણા લોકો આવી જતા હોય છે અહીંયા. અને પરિસ્થિતિ એવી થતી હોય છે કે ભાઈ કંઈ કમાવા માટે આવતા હોય છે, મજૂરી કરવા માટે. તો અમારે આ એક કહેવાય કે ઘણા અનુભવ થાય છે કે લોકો અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ સિટીમાંથી, અલગ અલગ ગામડાઓમાંથી અમદાવાદની અંદર નાના મોટા કામ કરવા માટે આવે છે, મજૂરી કરવા માટે આવે છે, રોજગારી માટે આવે છે. તો એ વ્યક્તિ આ રીતના કન્ડિશનમાં આવી જાય છે. ઘણા અમારા વિડીયોમાં તમે જોતા હશો કે એ લોકો કદાચ આ રીતના મજૂરી માટે આવ્યા છે, નોકરી છૂટી જતી હોય છે, કોઈ પોતાના એવા લોકો સાથે કનેક્ટ થઈને દારૂના વ્યસને ચડી જતા હોય છે, આડી અવળી રસ્તા ચડી જતા હોય છે, પછી પોતાનો પરિવાર ગામડે પોતાના ઘરે રાહ જોતો હોય છે અને આવી રીતના આવી જતા હોય છે. તો દોસ્તો, આ વિડીયોના મારફતે આપણે જણાવીએ છીએ કે તમારી આસપાસ ક્યાંય પણ આવા લોકો તમને દેખાય તો આવા ઘણા બધા સેન્ટર હોમ ચાલે છે અમદાવાદની અંદર, અમારી હેલ્પલાઇન નંબર છે, તો અમને પ્રયત્ન કરો અમારા સુધી પહોંચવાનો, તો અમે તમને પ્રોપર ગાઈડલાઈન આપીશું. પોલીસની મદદથી તમે એમને ઘર સુધી પહોંચાડી મદદ કરો તો આ એક પણ નાની મદદ એમની થઈ જશે કે એમના પરિવાર સુધી પહોંચાડવામાં. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
હેલો.
હા, પહોંચી ગયા સુનિલભાઈ?
હા, પહોંચી ગયા.
આવી ગયા ને?
હા.
ક્યારે, અત્યારે આવ્યા?
અત્યારે આવીને બેસી ગયા તેવા.
ઓકે ઓકે, વાંધો નહીં. હવે ધ્યાન રાખજો એમનું હો.
હા. એ હા.
આ રીતે બહાર ના નીકળી જાય.
હા હા.
ધ્યાન રાખજો ને.
એ હા.
હા.